નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ઘણી વખત એવું બને છે કે ભગવાનની અથવા તો કોઈ દેવી દેવતાની પૂજા કરતી વખતે ક્યારેય માથું ભારે થતું નથી, તો ક્યારેક એવું પણ બને છે કે પૂજા કરતી વખતે માથું ભારે થઈ જાય છે. પૂજા કરતી વખતે બગાસું આવે છે કે પછી આંખમાંથી પાણી નીકળવા લાગે છે. પૂજા કરતી વખતે આપણા શરીરમાં આવું થતું હોય છે, પરંતુ આની પાછળ એવા સંકેત મળે છે કે જે વિશે ભાગ્યે જ બધા લોકો જાણતા હોય છે. જો તમે પણ પૂજા કરતી વખતે કંઈક આવું અનુભવો છો તો આ વિડીયોના માધ્યમથી તમને પૂજા કરતી વખતે આવું થવાનું આનું સાચું કારણ શું છે અને એના શું સંકેતો છે તે વિશે જાણવા મળી રહેશે. જાપ કરતી વખતે, પૂજા કરતી વખતે પૂજાની થાળી હાથમાંથી પડી જવી. જો આપણે ભગવાનને ખૂબ જ ઊંડે અથવા સાચા મનથી યાદ ન કરીએ તો આવી સ્થિતિ થાય છે. પછી પૂજા કરતી વખતે બગાસું લેવું એ સાચું કે ખોટું માનવામાં આવતું નથી, પણ પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો એનો અર્થ એ થાય છે કે ભગવાનમાં તમને વધારે શ્રદ્ધા કે વિશ્વાસ નથી, ફક્ત તમે બીજાને બતાવવા માટે જ પૂજા કરો છો. એવું માનવામાં આવે છે કે જો તમે પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તેનો અર્થ એ છે કે તમારા મનમાં બેવડા વિચારો એટલે કે ડબલ વિચારો ચાલી રહ્યા છે. તમારા મનમાં ભગવાનના વિચારો નથી, પણ બીજા અનેક પ્રકારના સંકલ્પો વિકલ્પો તમારા મનમાં ઉદ્ભવે છે. જો તમે અસ્વસ્થ થઈને અથવા બળપૂર્વક ભગવાનની પૂજા કરશો તો તમને ઊંઘ આવશે અને ઊંઘ આવી જાય તો સમજી લેવું કે અશુભ સંકેતની નિશાની છે. ધુમાડો ભગવાનની મૂર્તિ તરફ જતો હોય તો સમજવું કે તમારી પ્રાર્થના ભગવાન દ્વારા સ્વીકાર થઈ છે અને ટૂંક સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે. જો ઉર્જાનો દીવો અચાનક તેજ થઈ જાય અને દીવાની જ્યોત ઊંચી થતી દેખાય તો સમજવું કે ભગવાન તમારી સાચી ભક્તિથી પ્રસન્ન થયા છે.
જ્યારે આવું થાય ત્યારે તરત જ ભગવાનને તમારી મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરો. તેનાથી તમારી મનોકામના ઝડપથી પૂરી થશે. જો તમે ભગવાનની મૂર્તિ પર ફૂલ ચડાવ્યા હોય તો તેમાંથી કોઈ ફૂલ તમારી તરફ પડે તો સમજવું કે તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂર્ણ થશે. જો તમે પૂજા કરવા બેઠા હોય અને તે દરમિયાન તમારા ઘરના દ્વાર પર ગાય આવે તો સમજી લેવું કે ભગવાન તમારા પ્રત્યે બહુ જ પ્રસન્ન છે અને તમારી મનોકામના મનોમન ગાય માતાને કહો. આમ કરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આજની કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.